મારે હોસ્ટેલે જાવું તે સિક્કી બનાવી.
હમ.
જવાનું તો કાલે છે, પણ કાલે બનાવ.
હું તો બોલી આમ.
મારે હોસ્ટેલે જાવું તે સિક્કી બનાવી.
હમ.
જવાનું તો કાલે છે, પણ કાલે એ પાણી મેન આજ બહુ વધે નથી, રેડ એલર્ટ આપી દીધું તે કાલે તો જવાનું આરો થયું.
આ સેલ છે જવા હે ને બે દી સુધી નહીં જવાય.
હાથમાં ઉતારી સિક્કી બનાવવાનું વેત નતો આવ્યો, તો એ કાલે જવાનું આરો થયું તે બનાવ નાખી આજ.
આજે રજા પડી.
ખાવી તો હાલો દાયરો બધા.
હાલો બધાને ખાવી હોય તો
હાલો અમે આવીએ.
ને આજે અમારે પેડા બનાવવા પેલું દૂધ ને
પેડા બનાવવા હાથ ડેરી ને તો આવે ઈ.
હજી આજ પેડાય બનાવવા ડેરી બંધ.
દૂધ ને
જો આવી ખાવા એટલે સજુ કામ હેતુ હેતુ
એ તો હે તો કે તક બાપો
આલે ખાવી હે તું? બાની કે આપે સિક્કી ખાવી હોય તો આલે, નકર બાની કે આપે.
હેતુ
કામ ખાવું તારે ઈકી
દેખાડ છે મો દેખાડ તો આવતા.
મોગા તારું
આ હાઈડું મોસે હો એ તો નીકળ.
અરે અરે અરે.
આલે ખાવી આપ કરજા. ઈ ખાવી, આ નથી ખાવી,
કે કે બા ખાવી કે આલે કે કે કાઈ કે
આ ખાવી.
ખાઈ લે ખાઈ લે.
મીઠી મીઠી કે આઈ કે આઈ કે આઈ જો કે કે મીઠી મીઠી કે ખાવા આલો આઈ કે તાતા આઈ કે આઈ જો
કે હાલો
તાતા કે દે, તાતા કે દે, તાતા કે દે બધાને.
એને ધ્યાન ખાવામાં છે.
આઈ કે કે તાતા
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 બધાને
ખાવા
આલે પેડા ખાવા જખરો કાકુ પૂછે પેડા ખાવા કે કે હા ઈ કે કે હા
ખાવ પેડો માર બીન, પેડો ખાવો માર બીન નહીં.
એના દાંતમાં છોટે જાય.
સોટા ગઈ દાંતમાં.
જખરા કાકા.
પાણી પીવે હું ઢેલામાં જો ના ગોકર ગોકર જો હીરાવન નીકળ્યો, હીરાવન નીકળ્યો ગોકર નીકળ્યો. ભીહોને પાણી કરવા છે તો ડેલામાં આનિયા કરી લેવી. કુંડે જવું નહીં પડે, જવું પડી આજ પાણી કરવા કુંડે આજ આનિયા ફરિયામાં પીવરાવ લેવાની આજ. આનિયા થોડા નાનિયા પીવરાવ લઈ જાય. થોડોક ઉતરો પાણી તો ઉતારો થયો વાંધો ને હવે પાણી જો વાંધો પીવું શેરડી પીવું એટલે એટલે ઉતારો થયો. પછી ઉતરશે મોડો છે, આવક ચાલુ જ છે ઉપર છે એટલે ઉતરશે તો મોડો થઈ જાય. પવન એવો છે ભેગો ઘણા ઉતર્યા વાંધો નથી તોય. ખારિયામાં પાણી કરવું એ માલો દેખાય પૂછો ખારીઓ, આ ખારીઓ છે ભૂકોનીમાં જોતા રહીજો video. રાજે ઉપેન કે કે માં ઉપેન મેળી ઉપર ઈ કે મારે કડક એમ પાણી કર્યું હોય નહીં કર્યું હોય. આ છે ગોઠી ગોઠી જાય પાણી. ચલો ખોલીએ તો કેટલું પાણી ગું હોય. જારી ભર્યું આમ અંદર આસુ આસુ વયું માલિક હુકોન છે ખારીઓ થોડું થોડું કરે માલિક. અંધારું પડે એટલે દેખાતું નથી, જાતું નથી, તો એ રીત લાગે ને બગડે જ જાય થોડો કુછ વાંધો ન આવે. હરખું પેણ ઉસ્યો મૂકી દીધી તો બારો બાર નીકળે ને ડેલો બંધ છે. ટ્રાય કરીએ કેટલું હોય પાણી જઈએ જોઈએ એટલું ગોકરી છે.
પાણી ઘણું થઈ જાય. વાહ, જો વાહ, કઈ દેતા.
જવો લ્યો સીધી નદી જાય, બે કાંઠે જાય હો. મીરા આવી ગયો એની કરા મીરા મારે આવે, મીરા બુડે જાય દરિયે દરિયે પૂકી ભરભારે. રેવા દે પાછ ભીંજાઈ જાય લુગડા
ના બધા
ત્યાંથી કાઢી લીધો,
રેવા દે પાછા
ના
ત્યાંથી તો કાઢી લીધો. હોય પાણી છે ભાઈ,
તો. અરે
પાણી તો ઘણું ગયું.
તો ખરી પણ છૂટા છૂટ જાય.
હા, ઉકાળા ઉકાળા બધા ડૂબે તો
બાપુ જો પાણી જોવા આવે નીકળે ગું. હા
રાહુલ બાપા.
હા, પાણી ઉતરી ગયું ને
આ શું શું થયેલ છે. હાથ પગ ધોવાની મજા છે. આનીએ ધોવાના જ પાણી પીહું ને આની જ કરી લઈ ગયો.
હે
પાણી પીહું ને આની જ કરી લઈ ગયો.
પાણી પાણીમાં
મીરા તું જામાં રેવા દે. મીરાને કો ફરક છે પાણીનો.
જાવું નથી પડે તો ભાવું
જોવા જાય જો એવું આગળ ગોતા હું માલિક જોવા. આસુ આસુ થયો
દુકાન હેઠે નહીં ગયું.
ભૂકામ થઈ ગયું. આસુ આસુ પાણી આસુ આસુ થયું બસ. અવડો બે કાંઠે જાય હો ભરાઈ ગયું. કાં સીધું પાણી આવે. આ કુંડીમાં જો પાણી પડે ગયું દોરું જો થઈ ગયું પાણી. મીરા આની કોર આવતી રહે ને જામ આવ્યો. આસુ આસુ હે ને
પાણી છે ધૂમ ધોકાર, નદી જાય બે કાંઠો કાંઠ માથે.
મોરદરમાં પાણી ફરે ને
મોરદરમાં પાણી ફરે,
શેરી કરે પાણી જ પાણી.
મોરદરમાં પાણી ફરે.
હું મીરા તો હાલીએ પાણી વાયલે આવીએ જાવું ને. હાલો ઘેર એટલો જો આસુ આસુ પાણી છે તો ઉતરે ઘણું ઉતરે ઉતરે ધીરે ધીરે ચાલુ છે. આજ વાડી તો જવાય નહીં, કાલે આજે નહીં જવાય. આજે કાલનું કાલે કામ થાય ખબર પડે કેવું પાણી ઉતરે. મેળી ઉપર થયો છે એટલે ઉતારી જો પાણી જોવે છે આની કરો.
જીનું જોઈને પાણી દેખાય. મેઘ તાંડવ, મેઘ તાંડવ. વાડી પાણી કરે ગયું ઘરમાં બધે આજ અઠાણમાં ઘરમાં જ વાડી પાણી છે ટાણ ગોઠી ગોઠી અટાણ એઠાણ વાળા વિસ્તારમાં બધે પાણી કરે ગયું સરદાર ગામમાં લગભગ. રીતિ જો મિયાન એ મેળી માથે આવી ગયું ભેગી. ઝીનું ઝીનું જોઈએ એનું પાણી પાણી આવે.